ગટરના પાણીથી છલકાઈ રહ્યું છે ભુજનું દેસલસર તળાવ.
કચ્છના પાટનગર ભુજ શહેરમાં રાજાશાહી વખતના બે ઐતિહાસિક તળાવ આવેલા છે અને તે છે હમીરસર તળાવ અને બીજું છે દેસલસર તળાવ. હમીરસર તળાવ ભુજની મધ્યમાં હોવાથી જે તે લાગતા વળગતા તંત્ર દ્વારા તેની યોગ્ય કાળજી લઈ તેની સાર સંભાળ રાખવામાં આવતી હોય છે અને સમયાંતરે તેના નવીનીકરણ માટે કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ વાત કરીએ ભુજની એક તરફ આવેલા દેસલસર તળાવની કે આ દેસલસર તળાવ જાણે નગરપાલિકા તંત્ર માટે ઓરમાયું બની ગયું હોય તેવો તાલ સર્જાઈ રહ્યો છે. આ તળાવના દ્રશ્ય પરથી આપ જોઈ શકો છો કે જળકુંભી વહેલનું સામ્રાજ્ય છે, બીજી તરફ ગટરના પાણીથી આ તળાવ છલકાઈ રહ્યું છે. નગરપાલિકા તંત્રમાં અનેક વખત આ તળાવના નવીનીકરણ માટે અને આ તળાવની સાફ સફાઈ માટે રજૂઆત કરવામાં આવી, પરંતુ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કોઈ જ પ્રકારે કામગીરી કરવામાં નથી આવતી. આ તળાવ ઓરમાયું બની ગયું છે. આ તળાવમાં જળકુંભી વહેલનું સામ્રાજ્ય એટલું બધું છે કે હવે અહીં ફક્ત ને ફક્ત કચરો અને ગંદકી જ દેખાય છે. સફાઈનું નામો નિશાન આ તળાવમાં નથી. અને બીજી તરફ જોવા જઈએ તો જે તે એન્જિનિયર દ્વારા આ તળાવની અંદર ગટરની ચેમ્બર મૂકવામાં આવી છે. ગટરના ગંદા પાણી આ તળાવમાં ભરાઈ રહ્યા છે, તો શું એન્જિનિયર્સને એટલી પણ ખબર નહીં હોય કે તળાવની વચ્ચે ગટરની ચેમ્બર નાખવી તે અયોગ્ય છે? આવા તો ભુજના એન્જિનિયર છે, આવા આરોપ ભુજના નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આજરોજ અમારી ટીમ દ્વારા આ તળાવના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને આ દ્રશ્યો આપ નજરથી જોઈ શકો છો કે અહીં કેટલી હદે ગંદકી ફેલાયેલી છે. નગરપાલિકા તંત્ર દ્વારા આ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે.
બીડ નાકે આવેલું રાજાશાહી ઐતિહાસિક તળાવ દેસલસર તળાવ છે. એમાં જળકુંભી જે હતા કાઢવામાં આવી હતી પહેલા, પણ અત્યારે એ જ પાછી આખું તળાવ લીલુંછમ થઈ ગયું છે. એવું લાગી રહ્યું છે કે રૂપિયા ખવાઈ ગયા. એ આ ભ્રષ્ટ અધિકારીને અધિકારીની મિલીભગતના કારણે આ તળાવની પરિસ્થિતિ આ છે. બીજી બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકી અને કોઈ પાર નથી, એટલી બધી ગંદકી છે. મેડિકલ વેસ્ટ છે, કચરા બધું આમાં છે. આ કેટલી યોગ્ય છે? આના કારણે રોગચાળો ફાટી નીકળે. બીજી બાજુ ગટરની ચેમ્બરો તળાવની અંદર મૂકવામાં આવી છે. આપણા મહાન એન્જિનિયર એટલી ખબર નહીં પડતી હોય કે તળાવની અંદર કેટલી ગટરની ચેમ્બર હોય. ગટરની ચેમ્બર છલકે તો પાણી બધું તળાવમાં જાય, એટલી ભાન નહીં પડતી હોય એમને. આવા તો એન્જિનિયર આપણા. બીજી બાજુ કેટલા સમયથી લોકોની માંગ છે કે તાત્કાલિક અસરથી આ તળાવનું સાફ સુથરું કરો, જેથી કરી અને પાણી કામ આવે, લોકોને પીવા કામ આવે, નાવા કામ આવે, ગરીબ માણસોને કપડાં ધોવા હોય એના માટે કામ આવે. કારણ કે આજુબાજુ વિસ્તાર રહેણાંક વિસ્તાર છે. બીજી બાજુ ટૂંક સમય પહેલા આ દબાણો હટ્યા હતા, આ તળાવની પાર ઉપર આવેલા દબાણો હટી ગયા હતા, પણ હજી પાછા એ જ થઈ ગયા છે. તો ક્યારે હટશે? આ નોનવેજની દુકાનો છે, અસંખ્ય બીજી દુકાનો આવેલી છે. આ બધી ગંદકી તળાવમાં જાય છે. તો એક કલેક્ટર કે એક મામલતદાર જો દબાણ હટાવતા હોય, ટૂંક સમયમાં પાછા પાકા દબાણ બની જતા હોય, તો કેટલી હદે યોગ્ય છે? બીજી બાજુ નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, અધિકારી કે પદ અધિકારી, નાના નાના માણસોના દબાણ તોડવા નીકળી પડે છે. અત્યારે પણ માધાપર રોડ ઉપર દબાણ હટાવવાનું ઝુંબેશ ચાલુ છે. તો આ રોડ ઉપર ભુજમાં તળાવની પાર ઉપર દુકાનો બની ગઈ છે, તમારાથી હટતી નથી કે તમારી આમાં ભાગીદારી છે, આવું લોકો કહી રહ્યા છે.